ફેઇથ ફાઉન્ડેશનના સાઠ વોલેન્ટિયર્સ દ્વારા રૂપમ ચોક ખાતે ફ્લેશ મોબ, પોસ્ટર પ્રદર્શન દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો. એકત્રીસ મે એટલે તમાકુ નિષેધ દિવસ, જેને વર્લ્ડ નો તમાકુ ડે તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO દ્વારા અલગ અલગ થીમ બહાર પાડવામાં આવે છે, જેમાં આ વર્ષે બે હજાર પચીસની થીમ છે તમાકુ અને નિકોટિન ઉત્પાદન કરતી કંપનીઓ દ્વારા લોકોને આકર્ષિત કરવા માટે અપનાવાતી અલગ અલગ યુક્તિઓનો પર્દાફાશ કરવો. ભારત દેશમાં બસો સત્તાવન મિલિયન લોકો તમાકુ કે તેની બનાવટોનું સેવન કરે છે. તમાકુ અને તેના ઉત્પાદનોના સેવનથી થતી ગંભીર બીમારીઓના કારણે ભારત દેશમાં દર વર્ષે સાડા તેર લાખ લોકો મૃત્યુ પામે છે. આ મૃત્યુદર એચઆઈવી, ટીબી અને મલેરિયાથી થતી મૃત્યુ કરતાં પણ વધારે છે. ઓરલ કેન્સરનું પ્રમાણ ભારતમાં સૌથી વધારે છે, જેના માટે મુખ્ય કારણ તમાકુનું સેવન છે. જીએટીએસ બે હજાર સોળ સત્તરના અહેવાલ મુજબ ગુજરાતમાં આડત્રીસ પોઈન્ટ સાત ટકા પુરુષો, દસ પોઈન્ટ ચાર ટકા સ્ત્રીઓ અને પચીસ પોઈન્ટ એક ટકા પુખ્ત વયના લોકો કાં તો તમાકુ પીવે છે અને અથવા તો ધૂમ્રપાન રહિત તમાકુનો ઉપયોગ કરે છે. ઓગણીસ પોઈન્ટ નવ ટકા પુખ્ત વયના લોકો જાહેર સ્થળ પર સેકન્ડ હેન્ડ સ્મોકના સંપર્કમાં આવ્યા હતા. દર ચારમાંથી એક પુખ્ત વ્યક્તિ કોઈપણ જાહેર સ્થળ પર સેકન્ડ હેન્ડ સ્મોકના સંપર્કમાં આવ્યો હતો. એકત્રીસ મે વર્લ્ડ નો તમાકુ ડે વર્ષ બે હજાર પચીસની થીમ પર ફેથ ફાઉન્ડેશન દ્વારા સાઠ જેટલા વોલેન્ટિયર્સ દ્વારા શહેરના રૂપમ ચોક ખાતે ફ્લેશ મોબ અને પોસ્ટર પ્રદર્શન દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Chandramani Kumar Prasad, epidemic medical officer doctor city Kanjariya, Bhavnagar મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાંથી ડોક્ટર વિજય કાપડિયા અને ફેઇથ ફાઉન્ડેશનના ડાયરેક્ટર ઓફ પ્રોગ્રામ સુઝન સેમસન અને તેમની ટીમ સાથે મળીને એંસી જેટલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે બેન, આપનું નામ?
સુઝન સેમસન.
અ, મેમ, આજે અ, ઘોઘાગેટ ચોક ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. શું સંદેશ આપવા માંગો છો? શું કહેશો?
એકત્રીસમી મે વર્લ્ડ નો ટોબેકો ડે છે. એના અનુસંધાનમાં અમે દસ દિવસનું કેમ્પેન કર્યું છે. અમે તમામ શહેરોમાં જઈને એક મેસેજ આપી રહ્યા છે કે તમાકુ છોડો, જિંદગીને પસંદ કરો કરીને. પ્રતિવર્ષ તેર લાખ લોકો તમાકુ અ, અને તમાકુની થ- થતી બીમારીઓના વ્યસનના લીધે અ, મૃત્યુ પામે છે. એટલે અમે આ યંગસ્ટર્સ દ્વારા એક આ કાર્યક્રમનું આયોજન કરીને મેસેજ આપવા માંગ્યું છે કે આ અ, વ્યસનને આપણે છોડીએ, તમાકુથી થતી બીમારીઓથી આપણે બચીએ.
મેડમ.